મારું નામ મકવાણા કોકિલાબેન બળદેવભાઈ છે. હું આરાધના સહકારી મંડળીમાં એક વર્ષથી કામ કરું છું. મારી અ, સરેરાશ એક લાખ ને એકવીસ હજારનું કનેક્શન થયું અને મને બ્રાન્ચનું ઓપનિંગ મળ્યું. આજે મારી બ્રાન્ચનું ઓપનિંગ છે. તેમાં ઘણી બધી અ, એમ કે અ, અ, સેવાઓ છે કે આઠ વર્ષ એમાં બચત કરવાની હોય છે. કોઈ પાંચસો રૂપિયાની બચત કરી શકે, કોઈ હજાર રૂપિયાની બચત કરી શકે, જેની જેવી સગવડ હોય એ પ્રમાણે બચત કરી શકે છે. અને એમાં બીજી સ્કીમ એવી છે, એ બહુ મહત્ત્વની છે અને સારી છે કે દીકરી મારો વાલનો દરિયો અને દીકરો મારો કુળનો દીપક. એટલે એ એના માટે છે કે જે લોકો અ, મજૂરી વર્ગના છે તેમને અ, પૈસાની બહુ અગવડતા રહેતી હોય છે. એટલે જો ધીમે ધીમે એ બચત ચાલુ કરે તો એ છોકરી કે છોકરાના લગ્ન સમયે આપણને પૂરતી મૂડી મળી રહે અને છોકરીના કે છોકરાના લગ્ન સારી રીતે ગરીબ લોકો કરી શકે તેના માટેની છે. અમારી આ આરાધના બચત સહકારી મંડળીનું જે વટવૃક્ષ નવનીત ઝાલા સાહેબે વાવ્યું છે તે બદલ નવનીત ઝાલા સાહેબનો ખૂબ ખૂબ આભાર.